ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા સરકારી જમીનો અંગે તપાસની રજૂઆતનો મામલો. યોગેશ પટેલે ગતરોજ કલેક્ટરને પત્ર લખ્યો હતો, જે સમગ્ર મામલે કલેક્ટર બીજલ શાહનું નિવેદન સામે આવ્યું છે. ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા સરકારી જમીનો અંગે તપાસને લઈને કલેક્ટરને પત્ર લખવામાં આવ્યો હતો, જે સમગ્ર મામલે કલેક્ટર બીજલ શાહનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે છેલ્લા 3 વર્ષમાં જે પણ ગંભીર ક્ષતિ હોય તે તપાસવા કહ્યું છે. ફલક મોટું હોવા છતાં અમે તપાસ કરીશું. જો કોઈ ક્ષતિ કે ભૂલ હશે તો તપાસ અને કાર્યવાહી કરીશું. અત્યારે કશું પણ કહેવું એ વહેલું ગણાશે. ધારાસભ્યના આક્ષેપ સાચા કે નહીં તે તપાસ બાદ જ ખબર પડે. જો તેના પર દબાણ હશે તો તપાસ કરીશું. જો કોઈ કેસ ચાલવાનો બાકી હશે તો પણ તપાસ થશે. બાકી જમીનોમાં કેસ પત્યા બાદ તેનો નિકાલ થયો છે. કોઈ મોટું માથું હશે તો પણ કાયદાથી જે થતું હોય તે કરીશું તેવું નિવેદન સામે આવ્યું છે. જે રજૂઆતો હશે તેની તપાસ પહેલા થશે. બોગસ ખેડૂતોની રજૂઆત તો આવતી જ રહે છે. જરૂર પડે તો સરકારનું પણ માર્ગદર્શન લેવામાં આવશે તેવું જણાવ્યું હતું.
જે કોઈ પણ છેલ્લા 3 વર્ષમાં નિર્ણય થયા હોય જમીનની પ્રકરણોને લગતા, એમાં ક્યાંય પણ કોઈ ગંભીર ક્ષતિ કે ગેરરીતિ થઈ હોય તો તે ચકાસી લેવા જેવી છે. અને એ સૂચનને ધ્યાને લઈને અમે સૂચનનું છેલ્લા 3 વર્ષનું કીધું છે, એ ફલક વિશાળ છે એ જોતાં અમે પહેલા ફેઝમાં રેન્ડમ આવા કોઈ પ્રકરણો ચકાસી અને જો કોઈ ક્ષતિ, ગંભીર ક્ષતિ ધ્યાને આવશે તો એ ચોક્કસ સરકારશ્રીના ધ્યાને મૂક. પત્ર તો મીડિયામાં પણ આવેલો જ છે, એટલે પત્રના વર્બેટીમ કન્ટેન્ટ મારે કહેવાની કંઈ જરૂર નથી. પણ એનો મુખ્ય સાર એવો છે કે છેલ્લા 3 વર્ષમાં ક્યાંક ને ક્યાંક કોઈક એવી નાની મોટી ક્ષતિઓ થઈ હોય તો ગંભીર ક્ષતિ હોય એ બધા પ્રકરણો ચકાસીને એ ધ્યાને મૂકવા માટે એમને સૂચન કરેલું છે. ના, અમે ચકાસી રહ્યા છીએ અને એવું કંઈ હશે તો એ ચોક્કસ અમે એનું જે કંઈ પણ પગલાં લેવાના હોય કે તપાસ કરવાની હોય અમે કરીશું.
તો ધારાસભ્યશ્રી દ્વારા જે પત્ર લખવામાં આવ્યો છે,
સર, અમે જ્યારે એમની સાથે વાત કરીએ, એવું કહી રહ્યા છે ફોજદારી કાર્યવાહી જે જવાબદારો હોય તેમની સામે એફઆઈઆર કરવા સુધી.
ફોજદારી કાર્યવાહીને એ પહેલાં તો તપાસ થાય અને તપાસમાં કોઈ ગંભીર ક્ષતિ કે ચૂક મળે એના આધારે નક્કી કરવાનું થશે. એટલે અત્યારે કહેવું એ થોડું વહેલું કહેવાય એમ.
ધારાસભ્ય
એનું રેકર્ડ ચકાસી અને પછી જ હું કહી શકું કે ખરેખર શું બન્યું છે. હજી મેં રેકર્ડ મંગાવીને કિસ્સા જે મીડિયામાં આવ્યા છે એના આધારે અમે ચકાસી લઈશું.
એટલે કિસ્સા આપના ધ્યાને છે કે નહીં?
સાહેબ, બીજું ધારાસભ્યએ એ પણ કીધું છે કે સરકારને કરોડો રૂપિયાનું નુકસાન થયેલું છે, એ પણ મહેસૂલ વિભાગ તરફથી થયું છે. તો શું ધારાસભ્યનો આક્ષેપ સાચો છે? શું માનો છો?
એ ચકાસ્યા વગર અત્યારથી કોઈ વાત કહી નહીં શકાય, એ ચકાસ્યા પછી જ નક્કી થઈ શકશે. એ પણ કોઈ ચોક્કસ વિગત આપશે તો અમે એ ચકાસી લઈશું. અમારી પાસે લિસ્ટ છે કે સરકારી જમીન, તો એની ઉપર અમે દબાણ છે કે કેમ એ ચેક કરવા માટે ઓલરેડી સૂચના આપેલી છે.
અનેક દબાણો છે, અનેક.